ડિંડોલીના રાજમહેલ મોલમાં ભાડાની દુકાન શરૂ કરી વેબસાઇટોથી બોગસ બેંક ખાતા બનાવી ઓનલાઈન ગેમ રમાડી કરોડોના ટ્રાન્ઝેક્શન કરનાર ટોળકીના ત્રણને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે. તો આ ટોળકીએ બસો કરોડના વેપલો કર્યો હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે.
ડિંડોલીના રાજમહેલ મોલમાં ભાડાની દુકાનમાં બે વેબસાઇટથી બોગસ બેંક ખાતા થકી ગેમના ઓનલાઈન સટ્ટા રમાડી કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરવા મામલે ઇકોસેલે હુઝેફા મકાસરવાડા, હરીશ ચૌધરી અને ઋષિકેશ શિંદેની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી સાત ફોન ઉપરાંત સાઠ બેંકોના બોગસ ખાતા, પંચોતેર સિમ કાર્ડ, આઠ પાન કાર્ડ, સોળ ભાડા કરાર, ત્રેપન ડેબિટ કાર્ડ અને સત્તર પેઢીના સિક્કા મળ્યા હતા. પેઢીના બેનરો અને બોર્ડ પણ મળ્યા હતા. ઇકોસેલના પીએસઆઈએ આ અંગે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા પોલીસે હરીશ ચૌધરી, ઋષિકેશ શિંદે, હુઝેફા મકાસરવાડા, હુસેન મકાસરવાડા, હાર્દિક મહેતા, બકુલ શાહ, પ્લેટિનિયમ, આકાશ ટીવર્ક, રાજવર્ક, કિશન, ચિરાગ, સાગર, હર્ષ ભગત, અમીન યુકેઆર અને હરેશ સહિત સત્તર આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. તો રીઢાઓ બોગસ ભાડા કરાર અને આધાર કાર્ડથી બેંકમાં ખાતું ખોલાવતા હતા. ડમી સિમ કાર્ડના આધારે સટ્ટાના ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય છે. એક ખાતામાં પચીસ લાખના ટ્રાન્ઝેક્શન કરતા હતા. પોલીસને બોગસ બેંક ખાતાઓમાં સોથી બસો કરોડના અધધધ કહી શકાય તેવા ટ્રાન્ઝેક્શનની આશંકા છે. હુઝેફાના ફોનમાંથી મળેલા WhatsApp અને ટેલિગ્રામ ગ્રુપમાં બેંક ખાતામાં થયેલા વ્યવહારોની વિગતો પોલીસને મળી છે. હુઝેફાના દુબઈ અને યુક્રેનના છેડા પણ લંબાયેલા છે. સુરતના સ્ટેશન રોડ પર રહેતા હુઝેફા મકાસરવાડા સ્કૂલમાં તો તે વખતે પાર્થ મહેતાના કાકા હાર્દિક મહેતાએ હુઝેફાને ઓનલાઈન બેટિંગમાં એપમાં ગેરકાયદે લેવડ દેવડ માટે બેંક ખાતાઓ નાણાકીય વ્યવહારો કરવા માટે માસિક પચાસ હજારના પગાર પર રાખ્યો હતો. બોગસ બેંક ખાતોને બોગસ પેઢી બનાવવા હુઝેફા હરીશ અને ઋષિકેશની ચાલીસ હજાર આપતો હતો. બંને બોગસ ચાલીસ બેંક ખાતા ખોલાવી ખાતા થકી કરોડો રૂપિયાની કમાણી કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.